એ કોઈને વગડે માલી, કોઈને ઝઘડે માલી, વગડે માલી, કોઈને ઝઘડે રે માલી, ભલે બુન ભલે અમારા ભાગલે.
હો પ્રેમ એવો એક રોગ છે જ્યાં કોઈ વેદની દવા જ. ઓ છે ભાઈ, બારે વળગાડ છે. વળગાડ વળગે.
આ ચોટી કોણ?
બાબા શું બાબા, ચોટિયારા બાબા.
આ બાબા તમારી જોડે જ આવ્યું.
બોલા.
પેલા કે બાબા નહીં?
ઓવા.
એ મને બતાવીશું.
સારું કેવાય. જુઓ પડી છે બેટા.
જુઓ નહીં પરી.
તો
આ રૂવાટી આવીએ તો કઈ રહો.
આવડો મોટો ગોમ ગયો થયો, પૈના લાયક થયો, 22 વર્ષનો થયો ને અમારું વાટી આવે હલ્યા. રોય નહીં, રોય નહીં, રોયા વગર બોલ.
બાબા મારે બૈરું ખાવા નહીં હાલતું.
હા, ખાવા નહીં હાલતું?
ઓવા.
હા, હું કઉ છું.
હા.
બરોબર, વધારે લઈ લે દે, પછી બધું આગળ હેડ.
એવું કહેવાય.
પછી કહું. મારું જે જબરું કહેવાય હો, તાર તો યાર પાકું. હું કહું છું.
હું પાકું? હા.
બૈરું ખાવા નહીં હાલતું?
નહીં હાલતું.
શાકમાં બેટા તેલ લઈ આલો હો.
અરે આખો ડબ્બો લઈ આલ્યો.
એવું છે? હા, મરચું મીઠું બધું.
અરે કટ્ટે કટ્ટો નાખ્યો.
એવું છે? તો તો લોચા પડ્યા તાન તો તમારા ભાઈ બૈરું ખાવા નહીં હાલતું.
શું કરું?
હું કહું છું, બૈરું મસાલો બીમલ ખાય છે?
કશું નહીં ખાતી.
હા, વ્યસન નહીં કરતો?
કશું નહીં.
તમે ખો છો?
ના, રોટલા ખાવું પણ ખાવા નહીં હાલતી.
તમે ભગત ના બૈરે ભગત, હારું લોચારો કેસ છે. ઉભા રહો, ઉભા રહો.
તાનો.
હારો કાઠું કામ છે, માની શકન જબરા પ્રશ્ન લઈને આવ્યો છે લ્યા. દુખ્યો આત્મા છે, દુખ્યો આત્મા. હા, જો કે છે રૂવાટી આવે છે આમાં. ગોમ ગહેરો થયો ને. માની શકન કાઠું છે, પણ ઉભા ભાઈ, મારા ધૂની જવું પડશે. હું કહું છું લે, તારું નામ ચકરી બા?
હા. ઓવા, ચાકરી ચાકરી બા નહીં.
ચકરી.
હા.
ચકરી કયો, ચકરી બા કયો. અત્યારે જવાન સી ગયો થાય એટલે ચકરી બા કહેશી નહીં તું.
હા, પછી કેશી.
હું કહું છું લે, તાર બૈરું ખાવા નહીં હાલતું, પણ તારા બૈરાને હાથ નહીં હોય.
હા. આ હાથ પગ વાળું હ.
હાથ પગ છે?
હાથ પગ વાળું છે.
કાઠું છે.
જોઈને લાવ્યો તો હું કરે બરું તો નહીં હાલતી.
મુદ્યા ચોટિયારો બાબા આવ્યો લ્યા. અલ્યા હું કહું છું, બૈરું ખાવાનું નહીં હાલતું,
ખમા ખમા. નહીં હાલતું.
એના વાખો નહીં હોય.
બધું છે કોઈ શું મોતિયા જેવડી આવડી.
હવે પોડું છે, પોડું.
અરે વાસ્યો શું તો બોડું નહીં હોય?
હા, બરો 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 ભાઈ, આમાં તો તું ખાલી બાબાનો કમાલ.
બોડાવાળી હ. હા.
કહું છું, જોઈએ કહું છું, જેવું તેવું દાતન કરે.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે?
સાચી વાત હ.
જેવું તેવું દાતન કરે, હોશિયારીનો પાર નહીં.
વાહ, સાચી સાચી વાત, સાચી વાત હ.
ભાઈ, ડખો આટલા છે, દાતન કરતું નહીં અને ભાઈ ભાઈ એનું ખાવાનું હાલા.
તો ભાઈ મય હું ખાવાનું શું લેવા દેવા?
પણ ભાઈ, બૈરાને એવું હોય કે હું દાતન કરતી નહીં.
તે દાંતન ના કરતા એમાં ખાવાનું લેવા દેવા એમ તો કે યાર.
લોચારો કે છે, લોચારો છે ભાઈ.
હા.
ભાઈ, બૈરું પંખા હેઠળ હોઈ રહેશે.
અરે રોજ હુઈ રહે, પંખો ડક ડક કરે.
ભાઈ, પંખો ઓમ ઓમ કરો.
વાહ.
ભાઈ, બૈરું હરાવી જોઈ છે એટલે પંખા હેઠળ હોઈ રહેશે.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અને હું કહું છું ભાઈ, બૈરું ખાવા નહીં હાલતો, લે હાલ હંગાત આવું હું.
હા. પણ બાબા, વાત સાચી છે, પણ બૈરું તો ઘેર નહીં.
ભાઈ, હાલ કઈ છે, બૈરું ખાવા નહીં હાલતું ને હાલ ક્યાં ઘેર નહીં.
હું કેવું હવે, બૈરું નહીં.
હું હટો છું.
ઓવા.
હું વાત કરી લે.
તાના.
તું તો ચોટિયાના બાબાની બુદ્ધિની પથારી ફેરવી નાખી.
પણ બાબા, હું કરું?
તો ફાડ્યા ઓઢો હોય તો પેલું બોલવું તું કે.
પણ
તો હું વાઢો છું, આટલું આટલું ધુનાઈ ધુનાઈ બોચી બોચી સાપ વાર નાખી હતી.
પણ હું કહું, મારે ભૂલવાની બીમારી.
બોલવાની બીમારી આ?
ઓવા.
ના તો બેન ગામ જઈને હુઈ જા.
હવે હું કહું, એક બીજો પ્રશ્ન હારું હું ભૂલી જઈએ પાછું.
બોલો.
ભૂલી જાય.
આમાં ઓઢા વાળું કરે ને એવું ઓઢાપણું ના કરતો પાવ તું.
આ હું કહું.
હા.
400 સોપો બદલી પણ આ દાઢી આય આય કરે, હું કરું?
દાઢી આવે હે?
અઠવાડિયામાં આવડી મોટી થઈ જાય.
ઉભા રહો ભાઈ, એના માટે વધારો લેવો પડે.
લેજો કોક.
કમલેટ જા, માં ધૂનવું પડશે થોડું.
ધૂણા ધૂણા કોક કરે યાર.
આવો હલે ચોટિયાનો બાબો હો, રાગ રાગ.
હા, આબા દો.
અલ્યા ભાઈ, ગલે લે 20 રૂપિયાનું પેલું આવે છે ને દાઢી કરવાનું.
હા.
એ ઘેર લાઈન કહી નાખજે, દાઢી આવશે જ નહીં.
75 બદલ્યો બાબા, 75 બદલ્યો એવો તો.
હું વાત કરી યાર.
કાન.
તાર હું તો 20 રૂપિયા તો હું દાઢી કરાવું, મારા નહીં આવતી, તારા આવી જાય.
અઠવાડિયામાં તો 75 લેઝર બદલું છું.
તારા ભાઈ પ્રોબ્લેમ વાળું મોઢું છે, લોચારું મોઢું છે.
પણ હું કરું?
કુદરતી થી હો, કુદરતી. પેલા એના જેવું તું છે, પેલા આપડે ચાઇનીઝ કૂતરો લોબા લોબા વાળ હોય છે ને, એના જેવી દાઢી. ભાઈ, તું ચાઇનાનો છું હ.
ચાઇનાનો નહીં, અહીંનો જ છું.
ગુજરાતી છે.
તાનો આને કોઈક દવા બતાવો.
એમાં તન ટક્કર લઈ દીધા મારા હામું.
કોઈક દવા બતાવો.
વિચારવા દે, દે ભોળા, વિચારવા દે.
હું કંટાળ્યો છું.
અલ્યા ભાઈ, પગ આમાં જવું જવું થયો. હા કોક.
પણ હું કંટાળ્યો છું, કોક કરો. કોક કરો.
હા હા ભાઈ, બાબાની ગાડી હલ ડગમગ થાય.
હા, પણ કોક કરો.
હા, કરું કરું. હા તો ખો, શાંતિ રાખો, બધું કરું.
હા, કરો.
મારા હાહરાનો જબરું થયું છે, જબ્બર આવ્યો છે નમૂનો મારો થયો, પોકવા જ નહીં દેતો. બાબાની બુદ્ધિની પથારી ફેવરી.
અરે યાર, કોક ક્યાં કઈ યાર, આ માથું પકડો નહીં મત તો કઈ કઈ.
હા ખા બેટા, હા ખા, લોચા પડ્યા છે, કેસ ભારે છે. બોલા, હું કઉ છું,
પણ ભારે મન તો કોઈ ભારે લાગતો જ નહીં આમાં.
તું દાઢી કરાય છે વખત જો?
400 વખત 400 ટોપો બદલી અને 75 લેઝર બદલ્યો.
હા, તે કઈ ટ્યુબ લગાવતા હતા તને દાઢી પર?
સંતુર હાબુ.
સંતુર હાબુ.
હા, બીજું તો શું આવે?
અને બીજું રાજદૂત હાબુ લગાવ્યો તો થોડો ફેર પડો.
એ ચેવું આવે?
ગુજરાતમાં પ્રખ્યાત નંબર છે 5 રૂપિયાનો રાજદૂત હાબુ.
તુલસી આવે, તુલસી તુલસી.
ના, આ સ્પેશિયલ સાદો રાજદૂત હાબુ. જો હું આ રાજદૂત હાબુ લગાવું, દાઢી કરું ને લગા, જો દાઢી દેખાય.
એ હારું ખબર નહીં. તમે તાન તમારું શું કહી ગયું?
હા, રાજદૂત હાબુ લગાવવાનો, કેસનો સોલ્યુશન આવી ગયું.
હા, પણ એ તો સોલ્યુશન આવી ગયું, પણ બૈરાનું ખાવા નહીં હાલ તો મને શું કરું?
અરે હાલ તો તું કઈ ઓઢો છું ને, આમાં પાવો હાલ ના હાલ ચોઈ પૈની જો લ્યા.
ભાઈ એ કોક કરો.
સપના પૈને હું
એ ખબર નહીં, પણ મને બૈરું ખાવા નહીં હાલતું.
નહીં હાલ તું તે ના તો ધોકું લઈને ફરી વાર એકી દાડા ખાવાનું હાલ દે છે ભાઈ.
પણ હોય તો ફરી વારું કે.
મનીષ કે જબરો લોચાવાળો આવ્યો છે. આમાં બાબાની બુદ્ધિ ચાલે એવી નહીં. માની શોગન ગળી મારતો પૈની જાય, ગરીમ ઓઢો થાય છે, ગરીમ કે મારા દાઢી જ આય આય કરે છે, એનું સોલ્યુશન. માની શોગન કંટાળે તો શું ભાઈ? હું કહું છું ભાઈ, હું ઘેર ગોખલા માતાજી માં અગરબત્તી કરીને આવું, તું બે.
હા, જો હજુ ટાઈમ નથી, 4 વાગ્યા, 7 વાગે થાય તો
મારે તો ભાઈ ઓનલાઈન ગમે ટાઈમે બુદ્ધિ કોમ ના તો અગરબત્તી કરું ને, એટલે ભાઈ હું કહું છું તું બે હોય. હું કીધું માતા હાથ ફેરાવી તો લે, થોડી વાર શાંતિ મગજ રહે એના માટે લે પાણી પીધા.
લાવો બાટલો પી જવું.
ના, બાટલો ના પીવાય,
તાનું હો
એ પાણી પીધા તું ખાલી.
દારૂ જેવું કંટાય
એ તો બધું એવું જ છે, પીધા તું ભાઈ. બાબાના સંસારમાં દારૂ બારૂ ના મળે.
એવું એમ માટી વાળું થયું.
ઓહો, એ તો વાંધો નહીં, આ તો બાબાનો ચમત્કાર, માટી બાટી ના પડે. હું કહું બરાબર, એટલે પાવો પછી તારો કેસ સોલ્યુશન લાવીએ.
હા, પણ માતાજીનો ગોખલો ના હોય, મંદિર હોય.
ભાઈ અમારે તો ગોખલાય ઘેર, અમારે માતાજી બીજો, અમારે માતાજી એટલે અમારે ભાઈ ઘેર લોચારું એટલે બધું કહેવા જેવું નહીં.
હું લોચા વાળું?
હું કહું તું બે, હું આવું છું. હું કીધું એ 5 મિનિટમાં.
કેટલી વારમાં આવશો? પણ મને કોઈક સોલ્યુશન બતાવવાનું.
હા, એટલું કહી દે, ચોટીવાળા બાબાની જય.
ચોટીવાળા બાબાની જય, પણ સોલ્યુશન તો બતાવતા જો.
હા, હું આવું, થોડા બે ખાલી, હું આવું હાલ જ.
હાલ આવશો ને?
હા, હાલ જ આવું. માની શોખન અમારે હવે ફરાર થવું પડે, ફરાર. અમારો જે નહીં ઓઢામ નહીં પહેરેલો અને ક્યાં દાઢી મારે ચમ આવે? એટલે અમારે ને ઘેર માતાજી માનું કઈ જવું પડશે. જવા દે, પાછું આવું નહીં.
બાબા તો જ્યાં નહીં રહ્યા, પણ મારી વાતનું સોલ્યુશન લાવશે કોણ? પણ આ ગાદી એ એમની પર રહી, શું કરીશું? વાતનું સોલ્યુશન તો લાવવું પડશે. તો મિત્રો, મારે તો બોલવાની બીમારી છે, પણ આ વાતનું સોલ્યુશન તમારા જોડે હોય જ ને તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમારા આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.